બનાસકાંઠા જિલ્લાના કાંકરે તાલુકામાં આવેલી આકોલી પ્રાથમિક શાળામાં બેગલેસ ની ઉજવણી કરવામાં આવી

જેમાં વિવિધ ફૂડ અને નાસ્તાને લગતા સ્ટોલ ઉભા કરવામાં આવ્યા જેવા કે હતા જેમાં વ્યાજબી ભાવે તમામ વસ્તુનું વેચાણ કરી બાળ વેપારીઓને ફૂડના વેપારનો અનુભવ મેળવ્યો હતો સમગ્ર કાર્યક્રમ દરમિયાન તમામ બાળકોએ હસ ભાગ લીધો કાર્યક્રમનું આયોજન શાળાના તમામ શિક્ષક મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંતર્ગત બાળકોમાં આર્થિક મૂલ્યો વિકાસ થાય તેમજ સ્વસ્થ અને હેલ્ધી ફૂડ ખાવાથી આપનું આરોગ્ય જળવાઈ રહે તેવા હેતુ થી આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમ ને સીઆરસી શ્રી રશિકભાઈ સુથાર દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમ નું સંચાલન શ્રી રમેશભાઈ પંડ્યાએ કર્યું હતું છેલે શાળાના આચાર્ય શ્રી મોઘાજી દુજેચા સાહેબને તમામ સ્ટાફ અને બાળકોને અભિનંદન પાઠવ્યા હતા બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાઈગોર કાંકરેજ બનાસકાંઠા 那我本来就是不认得。